ધરમપુરના પાસે ચાલકે પરથી કાબુ ગુમાવતા કન્ટેનર નદીમાં ખાબક્યું ચાલકનો ચમત્કારી બચાવ ધરમપુર તાલુકાના લાકણમાળ પાસે નેશનલ હાઈવે નંબર છપ્પનના ના રોડ ઉપર વરસાદના કારણે પડેલા ખાડાને લઈ અવારનવાર આ નદીના પુલ પાસે અકસ્માતો સર્જાતા રહે છે ત્યારે કન્ટેનર ચાલક માલસામાન ખાલી કરી રાજસ્થાન પરત જઈ રહ્યો હતો જે દરમિયાન લાકડમાળ પાસે આવેલા નદીના સાંકડા પુલ પાસે ચાલકે સ્ટેરિંગ પરથી કાબૂ ગુમાવતા કન્ટેનર નદીમાં ખાબક્યું હતું જો કે ચાલકે બૂમ કરતા આસપાસના સ્થાનિક લોકો ચાલકની મદદ માટે દોડી આવ્યા હતા અને ચાલકને ભારે જહેમત બાદ પાણીમાંથી બહાર કાઢી એકસો ની ટીમને કોલ કરવામાં આવ્યો હતો કોલ મળતાની સાથે જ એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ચાલકને સારવાર હેઠળ ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો ચાલકને નાની મોટી ઈજાઓ થવા પામી હતી ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે સાંકડા પુલના કારણે અહીં અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે અગાઉ પણ બે થી ત્રણ વાર આ જ રીતનો અકસ્માત આ પુલ ઉપર સર્જાઈ ચૂક્યો છે જોકે આ ઘટનામાં ચાલકનો ચમત્કારી બચાવ થયો હતો